પાદરા તાલુકાના ડબકા ખાતે તાલુકા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અધ્યક્ષ સ્થાનમાં એક પેડમાં કે નામ કાર્યક્રમની સાથે તિરંગા યાત્રા આજરોજ સવાર દસ ત્રીસ કલાકે ડબકા હાઈસ્કૂલના પટાંગણમાંથી તિરંગા યાત્રા કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાના કરેલા આહ્વાનને પગલે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે પાદરા તાલુકાના ડબકા ગામમાં ફેરવી નાની ભાગોળ મહી નદી કિનારે લઈ જવામાં આવી હતી, જ્યાં વૃક્ષારોપણની કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપાના હોદ્દેદાર, ડબકા ગામના આગેવાનો, હાઈસ્કૂલના શિક્ષક મિત્રો, પાદરા વડુ ફોરેસ્ટ રેન્જના અધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલા વૃક્ષારોપણના નવતર અભિગમમાં સહભાગી થઈ તમામ દેશવાસીઓ ભાગ લે એ હેતુથી એક પેડ મા કે નામથી વૃક્ષોની વાવણી કરે તેવું આહવાન કર્યું છે. વધુમાં જણાવ્યું છે કે લાકડું, ફળ, દવા, ઓક્સિજન સહિતની અમૂલ્ય પેદાશો આપતા વૃક્ષો સંત સમાન છે. તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણ માટે સરકાર અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે સરકારના હરિયાળા સંકલ્પમાં લોકભાગીદારી ભળશે તો ધાર્યું પરિણામ મળી શકશે. આ કાર્યક્રમ પૂરતા જ નહીં, પરંતુ લોકો વૃક્ષો વાવે, એનું જતન કરે એ આજ અને આવતીકાલ માટે ખૂબ જ જરૂરી છે. વૃક્ષારોપણથી ધરતી માતાની સુંદરતા વધે, હવા શુદ્ધ મળે, હરિયાળી છવાઈ જાય. આજ રોજ ડબકા ગામના મહી નદી કિનારા પર એક હજાર એક વૃક્ષોની વાવણી કરવામાં આવ્યા હતા. આ અભિગમ સાથે પાદરા તાલુકામાં આવતા દિવસોમાં બીજા દસ ગામમાં તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાનમાં દસ હજાર એક વૃક્ષોનું રોપણ કરવામાં આવશે. તાલુકામાં કુલ અગિયાર હજાર અગિયાર વૃક્ષોની વાવણી થશે અને તેનું જતન કરવામાં આવશે.
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે કોઈ પણ તહેવાર એ ઘણા દિવસો ઉજવતા રહ્યા છે.
વિદ્યાર્થીઓને વિનંતી કે આજુબાજુ પાણી ભરેલી ડોલ હશે તો પોતાના વૃક્ષને પાણી પાઈ દેવું.
તેવી જ રીતે આઝાદીનો પર્વ એ આપણો રાષ્ટ્રીય પર્વ છે. આ એક રાષ્ટ્રીય તહેવાર છે, તેને પણ એક સપ્તાહ માટે ઉજવવામાં આવે તેના માટે તારીખ સાતથી ચૌદ ઓગસ્ટ માટે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન એ કેન્દ્ર સરકાર દ્વારા આપે આપવામાં આવેલું છે. તેના ભાગરૂપે આજ રોજ પાદરા તાલુકાના ડબકા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓથી લઈને ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો જોડાયા હતા અને તિરંગા યાત્રા સાથે હર ઘર તિરંગા આયોજનને પણ સફળ કરવામાં આવ્યું હતું.
હલો હલો સ્કૂલના શિક્ષકોની નમ્ર વિનંતી કે પોતાના શિક્ષકોને સ્કૂલમાં લઈ જાય અને તેને નાસ્તાની
સાથે મોદીજીનું આહવાન હતું કે જે માતાએ આપણે આપણને જન્મ આપ્યો છે એ જન્મ આપનારી માતા અને આપણી ધરતી માતાના નામ ઉપર દરેક વ્યક્તિ એક વૃક્ષનું રોપણ કરે અને એનું જતન કરે. તો આ આયોજનના ભાગરૂપે પાદરા તાલુકાના અગિયાર ગામમાં દર ગામ દીઠ એક હજાર એવા અગિયાર હજાર વૃક્ષોનું રોપણ અને તેનું જતન કરવાનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે ડબકા મુકામે એક હજાર વૃક્ષોનું આજ રોજ રોપણ કરવામાં આવેલું છે. આ એક હજાર વૃક્ષો એ એક હજાર વ્યક્તિઓ દ્વારા રોપણ કરવામાં આવ્યું છે અને આ તમામ વૃક્ષોનું જતન કરીને તેને ઉછેરવામાં આવશે, જેથી કરીને એક પેડ માં કે નામ જેવી રીતે માતાએ આપણને ઉછેર્યા છે એ માતાના નામ પર આપણે વૃક્ષોનું જતન કરીને ઉછેર કરી શકીએ તે પ્રમાણેનું આયોજન આજ રોજ સૌ નાગરિકોએ ભેગા થઈને કર્યું છે.